જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું રવાના અપ્પમ. રવાના અપ્પમ બનાવવા માટે મેં એક વાટકો આપણે રવો જાડો આવે છે તે લઈ લીધો છે આપણે, અને અડધો વાટકો દહીં લીધું છે, ગાજર, મરચું એક તીખું મોટું, એક ટામેટું અને એક ઇંચ આદુનો ટુકડો અને વઘાર માટે લીમડો. આપણે અપ્પમ એકદમ મસ્ત અને એકદમ સોફ્ટ દાણેદાર બને તેવા આપણે અપ્પમ બનાવીશું રવાના. હવે આપણે રવાને બેટર બનાવી લેશું. બેટર બનાવવા માટે મેં એક બાઉલ લીધું છે, તેમાં આપણે રવો ઉમેરી દેશું અને આપણે દહીં પણ ઉમેરી દેશું. હવે આ બધું પહેલાં આપણે મિક્સ કરી લેશું. આપણે થોડું પાણી ઘટશે એટલે આપણે થોડું પાણી ઉમેરી દેશું. બે ચમચી જેટલું આપણે પાણી નાખ્યું છે, વધારે નથી નાખવાનું. એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે ઢાંકીને સાઈડમાં મૂકી દેશું. આપણે પાંચ મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું તો આપણે બધું ચોપ કરી લઈએ. ચોપર લીધું છે, ચોપરમાં પહેલાં આપણે ગાજર ઉમેરી દેશું. જો તમે ડુંગળી ખાતા હો તો ડુંગળી નાખી શકો છો. મારે ભગવાનના ભોગ માટે બનાવવું છે એટલે હું ડુંગળી નથી નાખતી, તો આ ડુંગળી પણ આની સાથે જ ઉમેરી દેવાની છે. આપણે ટામેટા નાખી દેશું, મરચાં નાખી દીધા. હવે આપણે આદુ પણ ઉમેરી દેશું. હવે આપણે આને ચોપ કરી લેશું. આપણે સરસ ચોપ થઈ ગયું છે. હવે આપણે જે બેટર બનાવ્યું છે તેમાં ઉમેરી દેશું. આપણે બધું ઉમેરી દેવાનું છે. આપણે આ રીતના એકદમ સરસ બારીક ચોપ કરવાનું છે, એકદમ પ્લેન નથી કરવાનું. આપણે આ રીતના બારીક કરીશું એટલે આપણા અપમ મસ્ત બનશે. આ રીતના આપણે બારીક કરી લેશું. હવે આ બધું પહેલાં મિક્સ કરી દેશું. હવે આપણે મસાલા ઉમેરીશું. હળદર પાવડર, હિંગ, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે નિમક અને આપણે બેથી ત્રણ ચપટી આપણે સાજીના ફૂલ ઉમેરીશું. આપણે વધારે નથી ઉમેરવાના, બેથી ત્રણ ચમચી જ ઉમેરવાના છે. આ બધું સરસ આપણે મિક્સ કરી લેશું.
હવે આપણે આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે વઘાર તૈયાર કરીશું. આપણે એક બાઉલ મૂકી દીધું છે. આપણે બે ચમચી તેલ ઉમેરીશું વઘાર માટે. આપણે હવે તેલ આવવા દેવાનું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી જીરું ને બે ચપટી હિંગ, લીમડો ઉમેરી દઈશું. એ બધો વઘારામાં ઉમેરી દઈશું. હવે આ બધું સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે એકદમ મસ્ત આપણે રવાના અપ્પમ તૈયાર થઈ ગયા છે. હવે આપણે બનાવીશું. બેટર તૈયાર થઈ ગયું છે. આપણે જો તમે ખાંડ ખાતા હો તો ખાંડ અને લીંબુ પણ નાખી શકો છો. મારે દહીં ખાટું હતું એટલે મેં લીંબુ ઉમેર્યું નથી, એટલે તમે લીંબુ નાખી શકો છો મોડું દહીં હોય તો, અને ખાંડ પણ ઉમેરી શકો છો. આપણે બેટર તૈયાર થઈ ગયું છે. હવે જઈએ આપણે ચૂલા તરફ. આપણે અપ્પમ પ્લેટને આપણે ઓઇલ કરી લેવાનું છે. આખામાં ગ્રીસ કરી લેશું આ રીતના. આપણે વ્યવસ્થિત ગ્રીસ કરવાનું છે એટલે આપણા અપ્પમ ફટાફટ નીકળી જાય. આપણે અપ્પમ પ્લેટ ગરમ થઈ જાય ત્યારબાદ જ આપણે બેટર ઉમેરવાનું છે. આ રીતના આપણે બધામાં આપણે ઉમેરી દઈશું. આપણે મસ્ત ભરાઈ ગયા છે. હવે આપણે કવર કરી દઈશું. હવે આપણે પલટાવી લેશું. મસ્ત આપણે મસ્ત ચડી ગયા છે. આપણે એકદમ ક્રિસ્પી કરવાના છે એટલે થોડાક આપણે વધારે ચડવા દેવાના છે. આ રીતના આપણે પલટાવી લેશું બધા. આપણા અપ્પમ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત આપણે ફૂલીને દડા જેવા થઈ ગયા છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું. એકદમ ક્રિસ્પી આપણે અપ્પમ બન્યા છે. આ અપ્પમ આપણે ચા સાથે, સોસ સાથે આપણે ખાવાની મજા પડી જાય છે. આપણે ગરમ ગરમ ખાવાની એકદમ મજા આવે છે. આપણે ઘરમાં કોઈ શાકભાજી ન હોય ને આપણે આ રીતના આપણે બનાવ્યું હોય તો ખાવાની મજા પડી જાય, એટલા મસ્ત બને છે. આપણે અપ્પમ આ રીતના બધા બનાવી લેશું. એકદમ સરસ આપણા અપ્પમ તૈયાર થઈ ગયા છે. આ રીતના આપણે બધા બનાવી લેશું.
આ રીતના આપણે બધા બનાવી લેશું. આપણે સરસ મસ્ત ભરી લેશું એટલે એકદમ મસ્ત અપમ થશે. ને આપણે ગેસની ફ્લેમ આપણે ધીમી એકદમ રાખવાની છે, વધારે નથી રાખવાની. જો વધારે રાખીશું તો આપણે દાજી જશે અને અંદરથી કાચા રહેશે, એટલે આપણે એકદમ સ્લો ફ્લેમ રાખવાની છે. હવે આપણે આને કવર કરી દઈશું ફરી. તો આપણા બધા અપમ તૈયાર થઈ ગયા છે, એકદમ મસ્ત અને એકદમ સોફ્ટ, ફૂલી ફૂલીને દડા જેવા એકદમ સરસ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે અપમ તૈયાર થઈ ગયા છે. આપણે આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. એકદમ પોચા અને જાળીદાર એકદમ સરસ અપમ આપણા મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. આ અપમ તમે ગમે ત્યારે દસ મિનિટમાં ફટાફટ બનાવી શકો છો અને આપણે ફટાફટ ખાઈ પણ શકીએ છીએ. એકદમ સરસ અને એકદમ સોફ્ટ આપણા અપમ તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.